તમે કૃષ્ણને દેવ માનો છો? બધાય માનો છો ને ભગવાન? તો એનો મામો કંસ હતો, એને કા નથી માનતા? એ જાત ઉપર જો એને અસુર શું કામ કયો? મામાને બાણાસુર જ પરિવારનો હતો, દૈત્ય હતો. કૃષ્ણ એ જ પરિવારમાં છે ને દાદા, એને દેવ કયો, ભગવાન કયો, મામાને લ્યો પાછો અસુર કીધો. તો અસુર ને દેવમાં ફરક શું થયો? મામો કંસ અસુર, ભાણિયો લે પાછો દેવ, ફરક ક્યાં આવ્યો? વાત એ છે કે દેવી કર્મ સાથે જોડાયેલો પુરુષ દેવ છે અને આસુરી કર્મ સાથે જોડાયેલો પુરુષ અસુર છે. તો વૃત્તિનો સંઘર્ષ છે. તમારી આસુરી વૃત્તિ છો તો તમે અસુર છો, તમારામાં દેવી વૃત્તિ છે તમે દેવ છો. ફરક વિચારધારાનો છે, ફરક અંતકરણની વૃત્તિનો છે. અને એટલા માટે જ એક એક સાધુ તરીકે એમ થાય કે જેટલા રામેશ્વર ધામના આશ્રિત છે એ બધાની પરમ ગતિ દેવલોકને પામે, આ દેવ બને એવી મનની હૃદયની એક ભાવના સાથે આ બધી મહેનત છે. નકર હું આ કરવી મહેનત? આ તો આખો ઓઘો હરગો હોય એમાંથી જેટલા પૂરા નીકળે એટલા કાઢવાની વાતો છે, બાકી હરગવાનો જ છે ઓઘો. આખો ઓઘો નથી હરગતો અટકાવી હગાય એમ. આમાંથી જેટલા પૂરા ખેંચાણા એટલા ખેંચવાની વાતો છે. અને એ પુરાવામાં આપણો બધાયનો વારો ક્યાંક આવી જાય, ખેંચાઈ જાય. બાકી તો હડકે આ ગંજી.